વાહ,
હા હા, બહુ ગરીબ નસલ છે.
અદ્ભુત. નસલની તો વાતો ના થાય બા. જો ભાઈ, આ બાવળું જો તમે.
બે લાખ એકત્રીસ હજારમાં લાવી.
તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, વિડીયોમાં તમે જોઈ રહ્યા છો કે આ દાદા છે તે ભેંસો રાખે છે, જે ટંકનું એવું સારું દૂધ ભરાવે છે, દિવસની સારી એવી કમાણી કરે છે. ભેંસોના દૂધમાંથી તેઓ સારી કમાણી કરીને સાથે સાથે સારી એવી આવક પણ મેળવે છે. તો મિત્રો, ભેંસોમાંથી છે તેઓ દૂધ છે તેમનું ટંકનું આઠથી દસ લીટર દૂધ કાઢે તેવી ભેંસો રાખે છે અને જે બધી જ ભેંસો છે તે બંને ભેંસો છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, તે તમે વિડીયોમાં સાંભળો તે શું કહેવા માગે છે.
હા હા, બહુ ગરીબ નસલ છે.
અદ્ભુત. નસલની તો વાતો ના થાય બા. જો ભાઈ, આ બાવળું જો તમે.
બે લાખ એકત્રીસ હજારમાં લાવી.
બે લાખ એકત્રીસ હજારમાં લાવી છે.
હા, વિયાણનો સમય થયા છે પચીસ દાડા ઉપર મહિનો થવા આવ્યો છે.
વિયાણનો સમય કેટલો થયો આને? પચીસ દિવસ. કેટલા દૂધ ઉપર આવી?
દૂધ આઠ લીટર હતું.
હવે આનાથી વધશે ને?
હવે કદીક વધે ન, હવે ન વધે.
હવે ના વધે.
આઠ લીટર પાકું.
તો આ લીટર તો ખૂબ સારું કહેવાય. બે એકત્રીસ પડે.
બે એકત્રીસ.
વાહ, બે એકત્રીસ.
આનું દૂધ આઠ લીટર.
આઠ લીટર.
આઠ લીટર થાય, પણ હાલ તો ત્રણ લીટર છે. સાતમો મહિનો ગાભણ છે તો હજી હાલી જાય છે.
એવું?
સાત મહિના પૂરા થવા છે.
તો હવે મૂકી દો રે.
હવે હજી એની મેળે પણ ટાઈમ થાય એટલે તૈયાર થઈ જાય. રેંકવા હમણાં થાય, ધીરે ધીરે કાપ કરશે.
એમ?
હવે વિયાણનો તો સમય થઈ જાય છે બાર મહિના, અગિયાર અગિયાર મહિના તો શું હશે?
વિયાણ કેટલો સમય થયો? ત્રણ મહિને ગાભણ થઈ જાય.
હે, હે, ત્રણ મહિને, અઢી મહિને, બે મહિને થઈ જાય.
ત્રણ મહિને ગાભણ થઈ જાય. વિયાય પાસે તમારે ભાઈ પાડો ખરો કે બીજાનો ઉપયોગ કરો?
સારો સમય ટાઈમ હોય તો હું તો નથી રાખ્યો પાડો, કે પાડો રાખા હતા.
હા,
સારું બીજદાન કરાવવાનું કે હારે પાડે લઈ જવા.
બીજલમાં કયું તમે બીજલનો ઉપયોગ કરો?
બીજદાનમાં અમારા ઓલા માસ્ટર નો પાડો છે ને, શું બોલે, શું નામ?
ઓમ માસ્ટર.
પવિત્ર, પવિત્ર નો વધારે કરીએ છે.
પવિત્ર પવિત્ર ડાયમંડ કોઈ બચ્ચે હજી નહીં આવ્યો આપણો.
ડાયમંડ પવિત્ર, પવિત્ર નું બચ્ચું છે આપણે રમેશ પાસે છે પાડી.
હેલો, જોઈ લઈ તો વાંધો નહીં. આ આગળ જે એનો વિડીયો એનું જે લેગામેન્ટ છે ને આપણે એક એક ગાય ઉપર આના અંદર ફીકી પડી જાય.
એ વિડીયો ઉતારે તે બતાવી દઈશ. બરાબર.
અદ્ભુત,
ઘરનો ઉછેર છે, બનીમાં ભેંસ લાવી અને બચ્ચું
ખૂબ સરસ. જો ભાઈ, આનું શરીર એકદમ બકરી જેવું છે ભાઈ. એનું બાવળું એનું શરીર છે એના કરતા તો ભાઈ ચડી જતો હો. આ બા ક્યાંથી આવી હતી?
આ બનીમાં લાવીને ત્રણ વર્ષ છે. પહેલી હાથમાં લાવી હતી.
પ્રોપર બની?
પ્રોપર બની.
કયું કયું ગામડું?
ભીંડિયાળા, ખાવડા, ભીંડિયાળા.
ભીડિયાળા.
એનો માર્કો, એનો માર્કો સાહેબ લખો છે, તમને બતાવી બનીનો હામા ધણીના ટોળા.
કેટલા પડેલી? હા.
ફરી ફરી ફરી. એ આ બનીનો એનો માર્કો સાહેબ.
હમ હમ હમ. હા, કેટલા વર્ષ પહેલા લાવી તમે આવી?
આ ત્રીજું વેતરણ મારા જે ગયા છે, પહેલી જ લાવી હતી.
પહેલી જ લાવી હતી. પહેલા વેતરમાં કેટલા પડી હતી?
હમ, બે લાખ એકાવન, બે એકાવન હજાર, બે લાખ એકાવન હજાર.
બે લાખ એકાવન હજાર. કેટલો સમય થયો લાયેલ?
અને સમય ત્રીજું વર્ષ, ત્રીજું બીજું વેતર વ્યા છે, એક વેતર વ્યા લાવી હતી. એટલે ત્રીજું વેતર હવે.
સમજી ગયો. એટલે મૂળ બાર મહિને વી જાય.
હા, વ્યા જાય બરાબર.
શું વાત છે! કેટલું દૂધ છે આનું?
આનું દૂધ પહેલી હાથમાં તો આજે તો સાત સાડા સાત, અત્યારે સાડા નવ થી દસ લીટર આપે. વિયાણા પાસે પંદર પિસ્તાળીસ જાભણ છે, હજી પાંચ દિન કાચી.
શું વાત છે! પાંચ દિવસમાં વી જાય.
હા, પાંચ દિન વિયા.